જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. પદ સત્યાવીસમું લેવાનું છે, ગુણનું પદ છે. શ્રી યમુને પર તન મન ધન પ્રાણ વારો, જાકી કીર્તિ વિરાધ કોન અબ કહી શકે, તાહી નેનન નેક તારો. ચરણ કમલ ઇનકે જો ચિત્તત રહો, નિસદીના નામ મુખતે ઉચારો. કુંભનદાસ કહે લાલ ગિરધરના મુખ, ઇનકી કૃપા ભઈ તબ નિહારો. શ્રી યમુનાજીના ગુણગાનથી ભાવાત્મક સ્વરૂપ હૃદયમાં સ્થિર થાય છે અને એ સ્વરૂપના અંતર્દર્શન કરતા ભક્તનું મન તૃપ્ત થતું નથી, છતાં ભક્ત એ દર્શન સુખમાં રોકાતો નથી. એ તો કોઈ અદ્ભુત ભક્તિભાવથી શ્રી યમુનાજીના ગુણગાનમાં મસ્ત બને છે. દાનથી દાતા બડો છે. આપના ગુણગાન ગાતા તૃપ્તિ થતી નથી અને અપાર ગુણ પૂરેપૂરા ગાઈ શકાતા નથી. અરે, હૃદયમાં શ્રી ઠાકોરજી બિરાજે છે છતાં પણ આપના ગુણગાન અશક્ય બની રહે તો પછી અનંત ગુણ ભૂષિતે શ્રી યમુનાજીના ગુણગાન વિશદ રીતે, સ્પષ્ટ અને સંપૂર્ણ રીતે બીજું તો કોણ કહી શકે? જાકી કીર્તિ વિશદ કોણ અબ કહી શકે? શ્રી યમુનાજીના કૃપાઋણને અલ્પાંશમાં પણ અદા કરવા માટે શ્રી યમુનાજી પર મારું અલૌકિક રસ સર્વસ્વ ન્યોછાવર કરી દઉં. તન અને મનમાં પ્રત્યેક રોમ રોમમાં આપે દાન કરેલો મહારસ એ જ મારું ધન છે. તે તન મન અને ધન આપના ચરણારવિંદમાં ન્યોછાવર કરી દઉં. અરે, પ્રાણરૂપ હૃદયમાં બિરાજતું શ્રી ઠાકોરજીનું ફલરૂપ સ્વરૂપ પણ આપને જ સમર્પણ કરું. આ છે મહાફળને પ્રાપ્ત કરાવનાર ઉચ્ચ કક્ષાનો સર્વાત્મ ભાવ અને પ્રવૃદ્ધ ભક્તિનું એક લક્ષણ. છતાંય આપના કૃપાઋણને સર્વસ્વ રીતે પણ મેં પાછું વાળ્યું છે એવો સંતોષ હું ન જ અનુભવી શકું. માટે હવે આપ મારા બાહ્ય અને હૃદયના નેત્રથી હું પ્રતિક્ષણ આપના જ દર્શન કરું. આપના કૃપાપૂર્ણ ચરણકમલનું હું નિત્ય ચિંતન કરું અને અહર્નિશ આપના નામનું દીનતાથી રટણ કર્યા જ કરું. કુંભનદાસજી કહે છે, હવે શ્રી યમુનાજી અકલ્પ્ય કૃપાથી આપની સાથે નિત્ય બિરાજતા શ્રી ઠાકોરજીના શ્રીમુખને નિરખવાનું દુર્લભ સુખ મને મળ્યું છે. અર્થાત શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજીના યુગલ સ્વરૂપને દર્શન થતા.
પદ અઠ્યાવીસમું લીલાનું પદ છે. ભક્ત ઈચ્છા પૂરન શ્રી યમુનેજુ કરતા, બિના માંગે હું દેત કહાં લો કહો હેત. જૈસે કાહુ કો કોઉ હોય ધરતા, શ્રી યમુના પુલિન રાસ બ્રજ બધુલ્યે પાસ. મંદ મંદ હાસ કર મંજુ હરતા, કુંભનદાસ લાલ ગિરધન મુખ નિરખત, યહી જેઈ લિખત શ્રી યમુનેજુ ભરતા. ભક્તની ઈચ્છા શ્રી યમુનાજી પૂર્ણ કરે છે. હવે પ્રશ્ન એ થાય છે કે પોતાનું રસ સર્વસ્વ શ્રી ઠાકોરજીને ન્યોછાવર કરી દીધા પછી ભક્તને કોઈ પણ ઈચ્છા કોઈ કરી શકે ખરી? શ્રી યમુનાજીના યુગલ સ્વરૂપે દર્શન કર્યા પછી ભક્તના હૃદયમાં એક અદ્ભુત મનોરથનું દાન થાય છે. શ્રી ઠાકોરજી સાથે શ્રી યમુનાજી કયા પ્રકારના રસનો અનુભવ કરતા હશે? આવો મનોરથ ભક્ત શ્રી યમુનાજી સમક્ષ પ્રગટ કરી ન શકે, છતાં વગર માંગે એવા મનોરથને આપ પૂર્ણ કરે છે. આપના હેતનું ક્યાં સુધી વર્ણન કરીએ? નિસાધન ભક્ત પર આપ એવી નિર્હેતુ કૃપા કરે છે કે જેમ અનાથ બાળકનું ભરણ પોષણ કોઈ દયાળુ સ્વરે છોડી અને ઉપાડી લીધેલી છે. હવે શ્રી યમુનાજી સાથેના વિહાર સમયે શ્રી ઠાકોરજી પોતે જે રસનો અનુભવ કરે છે તે કહે છે. આ લીલા વિહાર પછી શ્રી યમુના તટ પર અનેક વ્રજવધુઓ સાથે આપ રાસ ખેલે છે. તે સમયે શ્રી ઠાકોરજી મંદ મંદ હાસ્ય દ્વારા ભક્તોના મનહરણ કરી એમને અવર્ણનીય આનંદનું દાન કરે છે. શ્રી ઠાકોરજીના રસભર્યા મુખારવિંદના દર્શન કરતા હૃદયમાં એ જ અનુભવ થાય છે કે સર્વ ભક્તોને શ્રી ઠાકોરજી દ્વારા આવા મહારસનો અનુભવ કરાવનાર શ્રી યમુનાજી જ છે. સ્વયં શ્રી ઠાકોરજીને લીલા વિહાર દ્વારા રસથી પૂર્ણ કરનાર શ્રી યમુનાજી જ છે. શ્રી યમુનાજીએ કૃપા કરી રાસ રસ ફલ રૂપ શ્રી ઠાકોરજીના હૃદયમાં દાન કર્યું. આ સ્વરૂપના બાહ્ય દર્શન કરતા નેત્રના પલકનો પણ વિલંબ અસહ્ય બને છે અને આંતર દર્શન કરતા મન તૃપ્ત થતું નથી. પણ રસ સ્વરૂપ શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ થયા ઋણ થયા પછી ભક્ત તરત જ તે ફલના અનુભવની કક્ષામાં પહોંચી જતો નથી. તેના હૃદયમાં દીનતા, દાસત્વ, કૃતજ્ઞતા, કૃતકૃત્યતા, રસભર અને ઋણભારથી ભરેલું હોય છે.
જેની કૃપાથી આ મહારસ પ્રાપ્ત થયો છે તે શ્રી યમુનાજી પ્રત્યે વિશિષ્ટ ભક્તિભાવ સહેજ રીતે પ્રગટ થયા છે. સૌથી પ્રથમ એના હૃદયમાં ઉત્કૃષ્ટ નિર્ગુણ દૈન્ય ભાવ પ્રગટે છે. દીનતાથી તેમજ રસભરથી એનું મસ્તક અને હૃદય શ્રી યમુનાજીના ચરણકમળમાં ઢળી પડે છે અને આપના કૃપા ઋણનો સ્વીકાર કરતા કહે છે, શ્રી યમુને રસખાન કો શીશ નાઉ. શ્રી યમુનાજીની નિર્હેતુક કૃપાની વારંવાર સ્મૃતિ થતાં આપની પ્રત્યે અહોભાવ ઉત્પન્ન થાય છે અને આપના ગુણાનુવાદ ગાય છે. ગુણાનુવાદ દ્વારા આપના ઉપકારોનું, વિશિષ્ટતાનું, કરુણતાનું, અસંતુલિત સામર્થ્ય આદિનું વર્ણન નિત્ય કર્યા જ કરીએ એવો ભાવ થાય છે. પણ શ્રી યમુને અગણિત ગુણ ગીને ન જાય અને તાકી કીર્તિ વિશદ અબ કોણ કહી શકે? આમ ગુણગાન દ્વારા તો કૃપા ઋણનો સ્વીકાર અશક્ય બનતા ભક્ત પોતાનું સર્વસ્વ શ્રી યમુનાજીને ન્યોછાવર કરે છે. લૌકિક તન, મન, ધન અને પ્રાણ તો બ્રહ્મસંબંધ વખતે સમર્પિત થઈ જ ગયા છે. હવે તો આ અલૌકિક દેહ, મન અને રોમ રોમમાં બિરાજતું રસરૂપ ધન તેમજ હૃદયમાં બિરાજતા પ્રાણરૂપ શ્રી ઠાકોરજી, આ મારું રસ સર્વસ્વ આપના ચરણ કમળમાં સમર્પણ કરું છું. અર્થાત આ રસરૂપ ફલ પણ મારા સુખ માટે નથી, એ તો કેવળ શ્રી યમુનાજીના સુખ માટે છે. ભક્તનો આવો ઉચ્ચ ભાવ, નિર્ગુણ ભાવ જોઈ શ્રી યમુનાજી તેને યુગલ સ્વરૂપે દર્શન આપે છે અને પોતાની સાથે નિત્ય બિરાજતા શ્રી ઠાકોરજીના દર્શન કરાવે છે. માટે કહે છે કે લાલ ગિરધરન મુખ ઇનકી કૃપા ભઈ તબ નિહારો. ત્યાર પછી શ્રી યમુનાજી શ્રી ઠાકોરજી સાથેનો પોતાનો રસાનુભવ પણ ભક્તને જતાવી ભક્તની ઈચ્છા પૂર્ણ કરે છે. શ્રી યમુનાજી સાથેના વિહાર પછી રાસલીલામાં ગોપીજનોથી વીંટળાયેલા મંદસ્મિત કરતા શ્રી ઠાકોરજીના, શ્રી યમુનાજીના દર્શન કરી ભક્તને અનુભવ થાય છે કે આ શ્રીમુખથી રસથી ભરનાર શ્રી યમુનાજી જ છે. શ્રીજીના ભક્ત માર્ગરૂપ મુખ કમળને વિકસાવનાર સૂર્ય, ભક્તિ માર્ગાબ્જ માર્તંડ શ્રી વલ્લભ છે અને આ શ્રીમુખને રસથી સિંચનાર ભાનુતનયા શ્રી યમુનાજી છે.
અહો કૃપા સિંધુ શ્રી યમુનાજી, એ રસ સિંધુ તો આપે મારા હૃદયમાં સમાવી દીધો. આપના કૃપા ઋણનો કેવી રીતે સ્વીકાર કરું? મારી કૃતજ્ઞતાને કેવી રીતે પ્રગટ કરું? આપને નિત્ય નમન જ કર્યા કરું. નમોસ્તુ યમુને સદા. આપના ગુણગાન નિત્ય ગાયા જ કરું. અરે, આપના ગુણનો તો કોઈ પાર જ નથી. આપનું કૃપા ઋણનો વધતું જ ચાલ્યું. હવે શું કરું? આપે દાન કરેલું આ સરસ સર્વસ્વ આપને જ સમર્પણ કરું. હું તો કેવળ આપના ચરણ કમળને વળગી રહું, આપના જ નિત્ય દર્શન કર્યા કરું. અરે, આપ તો યુગલ સ્વરૂપે બિરાજો છો. શ્રી ઠાકોરજીનું કેવું અદ્ભુત રસસ્રવી શ્રીમુખ છે. આ સ્વરૂપ સાથે શ્રી યમુનાજી કેવો રસાનુભવ કરતા હશે? અહો, મારા રોમ રોમમાં આ તો ક્યાં શીતલ રસાનંદથી ઉભરાય છે. અદ્ભુત આપનો સ્વરૂપસાનુભાવ. અરે, હવે રાસલીલા પ્રગટ થઈ. ગોપીજનો શ્રી ઠાકોરજીની કેવો અલૌકિક રસવિહાર! ગોપીજનોના ભક્ત તો રસસાગરથી ઉભરાય છે. હવે આ દિવ્ય કેલી સલીલનો રસ પ્રવાહ ક્યાં જશે? અહો, શ્રી યમુનાજીના હૃદયમાં સર્વ રસ સાગરો સમાઈ ગયા. રાસ રસ સાગર શ્રી યમુનાજી, રાસસ્ત્રી ભાવપૂરિત શ્રી વલ્લભ, રાસ સ્ત્રી રસપૂરિત શ્રી યમુનાજી, આપે મને રાસ રસનું દાન કર્યું. અવર્ણનીય આપનો મહિમા. એ પદ ઓગણત્રીસમું રૂપનું લેવાનું છે. રસ રસ સાગર શ્રી યમુને જુ જાની, બહત ધારા તન પ્રતિ છિન નૌતન, રાખત અપને ઉર મેજુ ઠાની. ભક્ત કો સહે ભાર દેત જુ પ્રાણ આધાર, અતિહિ બોલત મધુર મધુર બાની. શ્રી વિઠ્ઠલ ગિરિધરન વર બસ કીયે, કોન પે જાત મહિમા બખાની. શ્રી યમુનાજીના રહસ્યાનુભવ રસનું પાન કર્યા પછી ભક્ત કહે છે કે મેં હવે શ્રી યમુનાજીને રાસ રસ સાગર રૂપે અનુભવ્યા. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામીજીના રહસ્ય વિહાર સમયે ઉભયના શ્રી અંગમાંથી પ્રગટ થતો સ્મરશ્રમ જલ તે શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. તેવી જ રીતે શ્રી સ્વામીજીના અનેક સ્વરૂપ સમાન શ્રી ગોપીજનો સાથે શ્રી ઠાકોરજી રાસલીલામાં વિહાર કરે છે, ત્યારે જે સ્મરશ્રમ જલની નૂતન ધારાઓ પ્રતિક્ષણ પ્રગટ થાય છે તે શ્રી યમુનાજી પોતાના હૃદયમાં સમાવી દે છે.
વળી શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજીના એકાંતિક વિહાર સમયે આ જ રસ શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં પધારે છે અને તેને પુનઃ રાસલીલા સમયે ગોપીજનો સાથેના વિહારમાં તેમને દાન થાય છે અને પછી તે રસધારાઓને શ્રી યમુનાજી પોતાના સ્વરૂપમાં સમાવી દે છે. રાસલીલા પછી જળલીલામાં આ સર્વ રસ શ્રી યમુનાજીના જળમાં પધારે છે અને પછી આધિદૈવિક શ્રી યમુનાજીના સ્વરૂપમાં સમાઈ જાય છે. અર્થાત જેમ સાગરમાંથી ધનની વર્ષા રૂપે જળ સરિતાઓમાંથી વરસીને પુનઃ સાગરમાં વહે છે તેવો જ પ્રકાર જાણવો. રાસલીલામાં ઘનશ્યામ શ્રી યમુના શ્રી ઠાકોરજીએ ગોપીજનરૂપી સરિતાઓમાં રસવર્ષા કરી અને તે રસપ્રવાહ રાસ સાગર શ્રી યમુનાજીમાં સમાયો. શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજીના રસવિહાર સમયે ધનરૂપ શ્રી ઠાકોરજીમાં એ રસ પધારી પુનઃ ગોપીજનોમાં વરસે છે, માટે રાસ રસ સાગર શ્રી યમુનાજી છે. રાસના પ્રારંભમાં જો ભક્તમાં દોષ આવે તો આ ભાર પણ આપ સહન કરી લે છે, અર્થાત એ દોષને ભક્તમાંથી દૂર કરી ગુણરૂપે શ્રી ઠાકોરજીને સોંપે છે. લઘુરાસ પછી ગોપીજનોને થયેલા મદ અને માન રૂપી દોષ શ્રી યમુનાજીની કૃપાથી જ દૂર થયા. વળી પ્રભુને અમારો ત્યાગ કર્યો એવો કૃતઘ્નતાનો આરોપ ગોપીજનોએ નિર્દોષ પ્રભુમાં કર્યો હતો. આ દોષનું નિવારણ પણ શ્રી યમુનાજી પ્રેરિત શ્રી ઠાકોરજીની મધુર વાણીથી જ થાય છે. શ્રી ઠાકોરજીના સાક્ષાત પ્રકટ થયેલા સ્વરૂપથી પણ આ દોષ દૂર થતા નથી. ત્યાર પછી રાસલીલાની પરાકાષ્ઠામાં જ્યારે પ્રત્યેક ગોપીજન સ્વરૂપાનંદનો અનુભવ કરે છે ત્યારે વિપરીત રતિમાં ભક્ત શ્રી ઠાકોરજી પર વિજય કરી વશ કરે છે. ભક્તને આ અલૌકિક સામર્થ્યનું દાન પણ શ્રી યમુનાજી કરે છે. આપના આવા અગમ્ય મહિમાનું વર્ણન કોણ કરી શકે? આ રીતે રાસલીલાના પ્રારંભથી રાસની પ્રત્યેક લીલામાં તેમજ રાસની રસમય સમાપ્તિમાં શ્રી યમુનાજી અનેક રૂપે ઓતપ્રોત છે. ખરેખર આપ રાસ રસ સાગર છે. અનેકવિધ લીલાઓમાં લીલા વિહારમાં શ્રી ઠાકોરજી અને ભક્તને રસથી પોષનારા શ્રી યમુનાજી છે. એ ગયા પદમાં કહ્યું, યહી જેહી લેખત શ્રી યમુને જુ ભરતા. આ રહસ્ય શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર ગંગાબાઈ આ પદમાં સ્ફુટ કરે છે. યુગલ સ્વરૂપના સર્વાંગીણ શ્રમજલરૂપ શ્રી યમુનાજી હોવાથી આપ ઉભય ભાવાત્મક છે. શ્રી યમુનાજી સાથેના વિહારમાં શ્રી ઠાકોરજીને આ ઉભય ભાવયુક્ત રસની અર્થાત ભક્ત ભાવાત્મક ગૂઢ સ્ત્રી ભાવ અને પુંભાવની પ્રાપ્તિ થાય છે.
ત્યાર પછી શ્રી ઠાકોરજી રાસલીલા કરે છે ત્યારે ગોપીજનોને પણ આ વિશિષ્ટ રસનું દાન થાય છે. રાસલીલાની પરાકાષ્ઠામાં શ્રી ઠાકોરજીમાં પ્રગટ થતો ગૂઢ સ્ત્રીભાવ અને ગોપીજનોમાં પ્રગટ થતો ભાવ તે ઉભય ભાવના દાતા રાસરસ સાગર શ્રી યમુનાજી છે અને વિપરીત રતિમાં શ્રમ જલ રૂપ દ્રવીભૂત રસ આપના હૃદયમાં સમાય છે. રાસના પ્રારંભમાં શ્રી ઠાકોરજી દ્વારા સ્વરૂપાનંદનો અનુભવ કરી પ્રભુને પૂર્ણ માનવાને બદલે ગોપીજનો પોતાને જ પૂર્ણ માનવા લાગ્યા. એમને આથી મદ થયો કે પૃથ્વી પરની સર્વ સ્ત્રીઓમાં અમે જ શ્રેષ્ઠ. પ્રભુ દ્વારા પોતાની પૂર્ણતા છે એ વિસરી ગયા અને તેમને માન થયું કે પ્રભુ અમારી પ્રાર્થના કરશે તો જ આ રસનું દાન કરીશું. આ સૌભાગ્ય, મદ અને માન થવાથી પ્રભુ અંતર્હિત થયા. વિરહ દશામાં અન્વેષણ આદિ સાધનથી પ્રભુ પ્રાપ્ત ન થયા ત્યારે શ્રી યમુનાજીને શરણે આવી ગુણગાન કરવા લાગ્યા. શ્રી યમુનાજીએ કૃપા કરી એમના મદ અને માનરૂપી દોષ દૂર કર્યા અને દૈત્યનું દાન કર્યું. આથી પ્રસન્ન થઈ પ્રભુ પ્રકટ થયા. આપના મુખ પર મદ અને માન હતા એ ગોપીજનોના આ દોષ શ્રી યમુનાજીએ ગુણરૂપે શ્રી ઠાકોરજીને શોધ્યા હતા. આથી આપ પ્રસન્નતાપૂર્વક હાસ્ય કરતા હતા. ભક્તો કો સહે ભાર, દોષ દેત જુ પ્રાણ આધાર. શ્રી ઠાકોરજીને મદ છે કે ગોપીજનો જેવા મારા ભક્તો છે કે કેવળ મારા જ સુખનો વિચાર કરે છે. આપને માન છે કે મારા અનન્ય ભક્તો આ ગોપીજનો જેમના પર કૃપા કરશે તેને જ હું આ રસનું દાન કરીશ. અંતર્ધ્યાન લીલા સમયે પણ શ્રી ઠાકોરજી ગોપીજનોનું પરોક્ષ ભજન જ કરતા હતા એ જ્ઞાન તેમને ન હતું. આથી હજુ પણ ગોપીજનોમાં એક દોષ રહી ગયો હતો. સર્વ ત્યાગ કરી સર્વ ભાવથી અમે શ્રી ઠાકોરજીને શરણે આવ્યા હતા છતાં આપે અમારો ત્યાગ કર્યો. આમ કૃતઘ્નતાનો ઠાકોરજીના મધુર વચનથી દૂર થયો. હે ગોપીજન, મેં તમારો ત્યાગ કર્યો નહોતો પણ હું પરોક્ષમાં તમારું જ ભજન કરતો હતો. અતિહિ બોલત મધુર મધુર બાની. સર્વ રીતે નિર્દોષ ગોપીજનોને પ્રભુએ સ્વરૂપાનંદનું દાન કર્યું. પ્રભુ દ્વારા ભક્તના ભોગ પછી ભક્ત પણ પ્રભુનો ભોગ કરે છે. આ ભોગ માટેનું અલૌકિક સામર્થ્યનું દાન શ્રી યમુનાજી ભક્તને દે છે. શ્રી વિઠ્ઠલ ગિરિધરન વર બસકીએ કોન પે જાત મહિમા બખાની. આવા રાસરસ સાગર શ્રી યમુનાજીનો મહિમા કોણ વર્ણવી શકે? ખરેખર આપ વ્રજમંડળના અધિષ્ઠાત્રી છે. રસના અનુભવ માટે શ્રી ઠાકોરજીએ પોતાના અષ્ટવિધ ઐશ્વર્ય શ્રી યમુનાજીને સોંપ્યા.
રસાનુભવ શ્રી ઠાકોરજીએ પોતાનું રસાત્મક સ્વરૂપ પણ શ્રી યમુનાજી અને વ્રજભક્તોના હૃદયમાં જ સ્થાપન કર્યું. આથી શ્રી ગોકુલનાથજીના હાસ્ય પ્રસંગમાં કહ્યું છે કે શ્રી ઠાકોરજીએ પોતાનું રસાત્મક સ્વરૂપ પોતાની પાસે નથી રાખ્યું, એ તો રસિક ભક્તોના હૃદયમાં જ રાખ્યું છે, તેથી તે ત્યાં જ પ્રાપ્ત થાય. આવા રસિક ભક્તો ખરેખર દુર્લભ છે. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું. જો તમને મારા સત્સંગમાં મજા આવી હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. વિડીયાને લાઇક કરી અને શેર જરૂરથી કરજો અને હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને આવા નવા નવા સત્સંગના વિડીયો તમને મળી રહે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. Like, share, subscribe.